સરપંચ ફાઇલ લાયા કે નહીં?
ફાઇલ તો ઓફિસમાં જ પડી છે અને આપણે ફાઇલ બતાવી ને તો આપણી પોલ ખુલી જશે. પેલા આવે ને એટલે પોચ પછી આવીને વાત પતાવી દઈએ.
બે હોય એ નીચે પડીએ પછી કાઢો ને ફાઇલ.
પેલા આવે એટલે ખોલી જો રવજી, ફાઇલ તો આપણા જોડે છે, પણ એ આવે ને એટલે પોચ પછી આલીને રવાના કરી દઈએ.
બોલો. હા, તે એવું કરો, એવું કરીએ. મેં લ્યો હતા ફાઇલ.
બોલવાનું તો એ પાછા તો પડતા નહીં, એટલે આપણે રવજી પાછા ના પડતા બોલવા.
ના તો આપણે પા પડીએ બોલ પાણી પર આપણે ક્યાં પાછા પડીએ તમે બોલ્યા.
જો ભાઈ, આપણે ફાઇલ લઈ લેવાની છે એમના જોડે અને ફાઇલની જ વાત કરવાની તમારે કે અમારે ગમે તે કરવા ફાઇલ જોઈએ, બરોબર? આપણે ફાઇલ લઈ અને આપણે નીકળી જઈએ.
એવું કરવાનું
આવો ગટુજી.
આયા.
જો રવજી, રવજી બાથરૂમ ગયા.
આવો શકુજી.
બાપજી.
ચલો શકુજી, લાવો ગ્રાન્ટનો સ્ટેટમેન્ટ નો હિસાબ લાવો ફાઇલ.
બોલો.
એ બધી વાત જવા દેવા, તમે પોચ પછી લઈને વાત પતાવો.
ના, અમારે પોચ પછી વાત પતાવવાની નહીં.
અમારે પોચ પછી અમારે જોતા જ નહીં તમારા પોચ પછી.
તમે ફાઇલ કરી આપો,
ખરેખર સરજી બરોબર ફસાણે.
સાચી વાત હવે સતુજી.
ફાઇલ લાવો. અરે આ બાપજી, આ જો આ બધી ગ્રાન્ટો પાસ થઈ ગયેલી.
બોલો. થઈ તો જેલી વાતો સાચી છે, વાત સાચી છે સરપંચ.
હવે સરપંચ રૂપિયા નાખે તો
જુઓ, આ દુપાટીનું જુઓ.
હા, આજુબાજુનો રોડ, આ ટોકીની સર્વિસિંગ બધું આવી ગયું.
રૂપિયા નાખ્યા તો તમે.
આખી ટોકી નવી બનાવવાની ગ્રાન્ટ પાસ થઈ ગઈ.
હા, થઈ ગઈ, થઈ તો જઈ છે.
એટલે ફાઇલ હાથમાં આવી તાન આપણે
અને બખાડા હતા લ્યા.
હું રવજી લઈ લઈને જાય,
કીધું તું કે બાથરૂમ જઈને આવું હું.
કેટલી વાત કરી તમે?
તમે કલાક કરવા જઈને આવતા
એ તો કહું લાગે પેલો આવો રવજી.
જતા રહ્યા. સરપંચ નવું કરવાનું, રાજીનામું આપવું પડશે હવે. પથારી ફરી
પતાવી પેલું ગૌચર વાળું પતાવી દઈએ કે બધું સાફ થઈ જાય આપણા જોડે.
એના પોતાન
લેડા
આ તો બધું તો પતાવી દીધું. હવે પેલા ગૌચર ઉપર જઈએ, એ પૂરું કરી નાખીએ.
કોમ કરો રવજી, હું દલાલને ફોન કરી દઉં.
હવે કરી દે ફોન.
હલો, આ ગૌતમ વાળી જગ્યા જોવા આવી ગયો? હા, તને હું તમારા જો રવજી, જો સૌજી, આરે જમીન હ બાર કરોડ રૂપિયા ભાવ કે હ.
બરાબર. દલાલ કેટલા રહ્યા?
દલાલ આવતા જશે હોય તો કે જો પતાઈ દે બધું.
જોવું એને બે દાડા મૂકી દમ ચોય હાલ હાલ મળી જાય, કહી જ નાખીએ આપણે.
એ તો હવ હવ
તો નહીં ને.
ઓહો ઓહો,
આ દલાલ આયા.
આઈ ગયા દલાલ. આવો દલાલ,
બોલો સરપંચ, મજા?
આરે જમીન હ બાર કરોડ રૂપિયા ભાવ કે હ.
બાર કરોડ કે બરાબર છે, પણ અમારા શેઠને વાત થઈ હતી, અમારા નવ ઊંધીની વાત હતી.
વાંધો નહીં, નવ તો નવ પતાઈ દો.
હા, તો કાલ લઈ જાઓ પૈસા આવીને તમે, બરાબર?
હા, વાંધો નહીં, સ્ટાર્ટ કરો તો જ કયો.
ટોકન અત્યારે લેવું ટોકન તો તો બસ પતાવી દઈએ, હેડો, હાલ દઈએ પૈસા, બે ત્રણ દસ્તાવેજ કરી દઈએ, બરાબર?
ના ના, અત્યારે તો નહીં, બે દાડા ચેર રાખો. હો, વાંધો નહીં. હવ હવ, તને મળીએ.
હા,
બાપજી, આગેવાની ગાડી પર આગેવાન આવી છે.
હા, જાદે જાદે જલ્દી જાજે.
ઓહો આગેવાન, બસ કેવું ચાલે કયો?
બોલો બોલો, મજા? બસ આ જગ્યા જોવા આવ્યો તો શેઠના અપાઈ આપણા સરપંચની જગ્યા, એટલે પછી નવ કરોડમાં.
હા હા, બરાબર.
ચલો મળીએ પછી.
એ હા, પાછળની જગ્યાની વાત થઈ ને બાપજી.
હા, પહાડની જગ્યાની વાત થઈ ગઈ.
અલે આ તો ગૌચર છે, અમને ગૌચર નો સોદો કાઢ્યો હો.
એવું જ લાગે હો.
તો અમને દસ્તાવેજ પતવા દો, પછી અમને સસ્પેન્ડ કરાવીએ.
હમ, વાત સાચી, પછી કરાઈએ.
ગૌચરની જગ્યા હતો.
વાત તો સાચી છે તારી.
રાતે તમે જ અમને મીટિંગ બીટિંગ નહીં ઉલારી.
હા હા, એવું જ હે. હા
સરપંચના સસ્પેન્ડ ના કરાવો તો મારું નામ કલજી નહીં.
હા હા, કરાવવાનું જ છે સરપંચ તો.
અરે કલજી, કૂતરો તોડી નાખવા આપણને તો.
એટલે કૂતરો ના તો રીપારા, આ તો ગટુ ડોહાનો ઇલાકો હો.
ગટુ ડોહાને ખબર પડશે કે ગૌચર વેચવા કાઢ્યું હોય તો આ જ બનેલું હોય સરપંચ નું.
હાઓ, સરપંચ આય બનેલું હો, પણ આપડે જાહેર નહીં કરવું. ગટુ ડોહાની નબળી નસ દબાવવાની.
હા હા, પણ સરપંચ તો જેલો જ છે અમે.
હા એ બાપજી, ગટુ ડોહો ઘેર હોય તો સારું હો, નકર ડોશીએ દહીંનું લેવા મોકલી દીધું તો લોટ લેવા જતો રહો.
વાત સાચી હો. હા હા, આયા આયા મારા વાઘ આયા. ડોશી, ખાટલો લાવજે.
લે, આ એ વળી ની લાવો. હાલ બે હતો ભૂઈ.
આવો બે હો ભૂઈતા.
બે હો, તને શું કરીએ?
ઓળખ્યો અમન ભૂઈ ગયા. અમે તારો ડોશી આગળ કશું નહીં આવતું, ગામમાં બાગ જેવા થઈને ફરવા તમે.
તાન.
કેટલો માર આસળ દોર્યા.
એટલે આ ગટુ ડોહા પેલું ગૌચર વેચવા કાઢી હોય સરપંચ એ તો.
કયું ગૌચર પાહુ?
આ રહ્યું આપડે ઇસ્કોન બ્રિજ જે રહ્યું ને, એ રહ્યું રોડ ટચ વાળું.
અરે આ ઇસ્કોન બ્રિજ વાળું ઇસ્કોન તો કાલ હું ખટારો લઈને ગયો તો તલાટી ને શકુ સરપંચ હે ને બધા એનું લીધું હો.
ઓહો, ના હોય ના હોય.
તાન દસ્તાવેજ કરવાની વાતો કરતા હતા કાલ તો.
હા તો બેહો શાંતિ બેહો. આપડે હુવાઓ ના કરશું.
બે હો બે હો.
આપડે શું કરવાનું ખબર હે? એનો દસ્તાવેજ પતી જાય ને એટલે સસ્પેન્ડ કરાવવાના. આપડે બરથી ને કરથી કોમ લેવાનું.
બરોબર કરી દીધું બાપજી. તો ચા બા નાસ્તો બાસ્તો થેપલો બેપલો ખાવા.
ના ભાઈ ના, તું નાસ્તો હું ખવડાવતો હોય ચા મેલાવતો હોય? તારી ડોશી ચાય ના મેલાવે ને તું લોટ બંધે તાન તો થેપલા આવશે.
વાત સાચી હેડો. બે રકાબી ચા મળે તાર ડોશી બફન અમને નક્કો આમ ઘરે કન ઝઘડો થાય હેડો.
ઓ હેડો.
ખરેખર આ ડોશી તો આબરૂ કાઢવા બેહી હ. આબરૂ ના ઝઘડા કરે એવું કરે હ. એક દાડ મગજ જો ને તો આ ધોકો મારા ધોકો. કોના ફરી વળું બોલ, એક દાડો મગજ જાય ને તો.
ખરેખર બાપજી નબરી નસ તો દબાઈ હે, હવે બે દાડા મુકરવાની એ નસ.
હા. હમ.
કેમ કે હવે પેલો દસ્તાવેજ થાય ને બે દાડા એટલે સરપંચ ના સુપરો સાફ કરી દેવાનો ગટુડો હો.
હા. હા.
હા જો બાપજી, એકવાર સરપંચ માં આવી ગયા પછી જો તને ડેલિકેટમાં ના જીતા આવું ને તો કઈ રહ્યું મારું નામ બદલી કાઢજો કલજી.
હા. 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 બાપા બે આલે હેડો, સપોર્ટ મળે તો મજા આવે.
હા બોલા બાપા, કેવું ચાલે?
બસ શાંતિ.
ખાઈ બાઈ લેતા ને?
હા ભાઈ ભાઈ.
પેલા સકુજી સરપંચ જીત્યા નહીં, એમને પેલું ગૌચર વેચવા કાઢ્યું, સસ્પેન્ડ કરવાનું કર્યું આપડે.
હા, બરાબર.
હા, સસ્પેન્ડ કરી નાખીએ એમને, ગૌચર વેચવાનું કાઢ્યું.
બરાબર.
જો બાપા, આપડે ઓના ડેલિકેટમાં ઉભો રાખીને જીતાની લાવવાનો હોય એટલે સપોર્ટ રાખજો, બરોબર?
બરાબર. હા,
લે હેડો બાપજી.
લે હેડો.
ફૂલ સપોર્ટ છે આપણો. જાઓ,
હા લે હેડો.
Full support.
જો બાપજી, તમારો ભાઈ સરપંચમાં એક વાર આવી ગયો ને પછી તાલુકામાં તો તમને ઊંઘે ઊંઘે લાવું અને આપણું આજ સુધી કોઈને રાખી નહીં.
હા. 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 હા.
એક એક ને કહવા અને પેલા બે ચાટાની અંદર પહેલા પાવા.
હા કલજી. લેડો તાન કલજી, હવે ઊંઘે બે દાડા પછી અમે તમે જીતેલા તો છો જ. હા, એ તો જીલા જ છો.
હા
લેડો તાન.
બરાબર. હા રેડો, ઊંઘે ભેગા થઈએ તા.
હા, ઊંઘ્યા ભેગા છીએ.
હે રામ, હે પ્રભુ,
સરપંચ ટેન્શન ના લે, પેલું ગૌતર વાળું પતી જાય ને, પૈસા આવી જાય ને એટલે બ્લેક ઘોડો છોડાઈએ, પેલા બાપજી ને બાપજી ઉલાડીએ.
સરપંચ, તમે મગજ ઉપર લોડ ના લેવા ને કે અમારા મગજ ઉપર લોડ પડે.
તમની હો સૌજી મગજ ચકદોડીએ ચડ્યું હો.
બહુ ટેન્શન ના લે હો, ચક્કર આવશે તમને.
હો તને ઊંઘ્યા ભેગા થયા, ચક્કર તો આવવાના જ હો અમે.
સુખ શાંતિ જઈને સુઈ જજો તને ઘેર.
અમે સરપંચને છેલ્લું આ સોદો કરેલો, જે મળે મળે મારી લઈએ.
હો, જે મળે મારી જ લે. પુણ્ય ગો ચોટાડી લઈ જ લે પૈસા જ.
સાચી વાત, અમે સરપંચ તો જેલા જ છે.
સરપંચ જેલો જ છે, બંડલ લઈ જ લેવા. આ તો સરપંચ છોમની બે છેલ્લો સોદો હોય ને એટલે.
સાચી વાત.
સરપંચ
હ સરપંચ,
બોલો રવજી, બોલો સર.
બસ
હેડો દસ્તાવેજ નહીં કરવાનો.
ઉભા રહો, હું આગેવાનને ફોન કરી દઉં. હલો આગેવાન, હેડો સોદો કરી નાખીએ, ઓફિસે આવીએ. સારું હેડો, ઓફિસે બોલો. બસ બસ રવજી, લોકેશન તો આરીએ જ દલાલે નાખી તું એરીએ જ અહીં છે. હા રહી શોપિંગ તો અહીંયા જ
લે રહ્યું જય બાબા વાળો ફોટો.
એરીએ જ કીધું તું નહીં
હા, એનું જ કીધું, જય બાબા નામ લખ્યું ને ફોટો
લેડા તા લેડા ની યાર, તમે કેટલી વાર કરો? આ છેલ્લો સોદો હવે પતાઈ દો
બતાવી દઈએ આજથી
તો કોક
પૈસા ભેગા કરીએ.
થાય. રવજી, આ છેલ્લો સોદો હ, આ સોદો લઈ હું મેરામ જતું રહેવું, બધા પાપ ધોઈ આવું.
હા, ફર્યા હતા, મોજ કર્યા હતા.
તમે તો જીયા, આમાં અમે જી આવીએ.
હા, તમે જીયા. સરપંચ જબ્બર ઓફિસ કરી હે.
હા, ઓફિસ તો બનાવી છે ને.
મયે પીઓપી કરી હોય.
હા ગઈ
આવો આવો સરપંચ.
અરે આવો સર.
મજા.
મજા.
બેહો બેહો. પાણી પાણી આવો.
લાવ નિકાલ પાણી. એટલે સર
હા, પેલી એન્ટ્રી આગળની જોઈ લો એની અંદર.
ઠંડુ સરપંચ મગાવો.
ના ના, શરદી થઈ ગઈ.
પેલી ફાઇલ લાવો સાતસો એક્યાસી નંબરની.
હા, આપણે
રાજુભાઈ, આ બધું અમે સહી બાકી છે, સહી કરાવી લો.
હા. સરપંચ, તમારે જે તે બાકી એ આપણે
સહી તો કરતે નહીં યાર, તું પેલા અંગૂઠો કરી દઈએ.
એવું
સાથીમાં લેવાનું.
ના, લ્યો જલ્દી.
પૈસા કાઢો. ત્રીસ ટકા રોકડું.
વિશાલ, મશીન બગડ્યું છે તો રાજુભાઈ આના ગણતરી કરી તો ગણાઈ દેજો તમે.
એ તો સરપંચ તમે ગણી દેજો સર.
જોઈ લો, તમારે વધઘટ હોત કહી દેવાનું, તો ચિંતા નહીં કરવાની.
એ તો વાંધો નહીં, બોલે.
અને પેલા શેઠ ચેક આપવાના છે આપણે બાકીના.
આ જો ત્રીસ ટકા રોકડા છે અને સિત્તેર ટકા રહ્યા એ બધા ચેક થી આપી દઈએ આપણે.
તો એક્સિસ નો બેંક ઓફ
આ એક્સિસ ના આપી.
લો સમજાય. અને ગણી લેજો, વધઘટ હોય તો કહી દેજો, બરાબર?
હા, એ તો વાંધો. લેડા હજુ પાપ દોવા જવું કુંભમેળામાં.
સરપંચના રાજમાં લીલા લહેર હતા, બધું આપણું છે.
લીલી વાડી છે, પછી લીલી વાડી હતી ને, હવે તો આપણે જે કરીએ કામ કરી ખાવું પડે. સરપંચ ના જોડે માલા માલે માલ હતો આપણે.
તમારે આબુ ફરવા કે હું જઉં?
ના, હું તો હમણાં જ જઈને આવ્યો.
સૌથી તમારે
હું તો હેડો ને આવું તમારા ગાતી તો બસ.
હવે લેડા તાર રજી તમે ઘેર રહેતા કુંભ મેળામાં જઈને આવીએ અમે.
હું તો કુંભ ફરીને આવ્યો છે.
ભલે સસ્પેન્ડ થયા પણ તાલુકામાં તો આપણે જ રાજ કરવાનું.
હા, આપણે જ રાજ કરવાનું છે. સરપંચ આપી લઈએ.
હવે બનાવડાવો.
ભલે તો એક કપ ચા કર ને. સરપંચ ચાલે. જો સૌજી જવાન પાટલી બહાર જવા સૌજી. સરપંચ ગાડી તો નાસી હોય તો કે ઇન્વેસ્ટ કરશું.
એ તો કરીએ હે.
એક કામ કરીએ, બ્લેક ગોળો છોડાવીએ.
તમે ગોળા હું ડિફેન્ડર લાવું.
એ ડૂમ પડાવીએ, કલજી બલજી બધા બળશે આપણા.
બરી બરી રાખ કરી દઈએ.
કટુ ડોહા ડોબો હરખો દોવા નહીં દેતા બોલો.
વાત સાચી, પણ તમારે ખોરાક એવો કરવો પડે યાર.
ખોરાક તો ના હોય એવો કરીએ બોલો.
ના, ખોરાક બોરાક કરો થોડો.
ખોરાક તો કરીએ જ છીએ.
ખોરાક કરવો પડે ને કશું ના થાય.
એમ બોલો.
આવું હોય આવ્યું પાછું.
સરપંચ સાહેબ ને ઘરે ગયો તો સરપંચ સાહેબ ઘરે નહીં યાર, લેટર સરપંચ સાહેબ ને આપી દઉં.
અલે આ બાપ બાપજી, આ તો પેલું લેટર આવ્યું હો, દસ્તાવેજ વાળું ગૌચર નું.
હા,
કલેક્ટરે મોકલ્યું લેટર.
ના હોય, ના હોય.
સરપંચ સસ્પેન્ડ થઈ ગયા. હેડો કલજીન ખુશખબરી આલી, પણ પેલા ભાંગડા કરો.
હા હેડો. આ ભંગરા.
ભાંગડા.
ચલો ચલો.
આ તો આમાં કિલો પેડા વેચાય.
હા, વેચો વેચો,
કિલો ના ના કિલો તો ના થાય.
વધારે વેચો, પાંચ કિલો દસ કિલો વેચો લ્યા.
થાય. વાત સાચી. એ પેલા અહીંયા જો તારા
શું અલે?
દેખ, જોઈ લે.
સરપંચ સસ્પેન્ડ થઈ ગયો.
હા, ના હોય.
હું ના હવે જો ખાલી કાગળ તું પેલા.
તાન
તાલુકાની ચૂંટણીમાં આવી જજે, બતાવીશું તમને.
એડેડ એડેડ એડેડ.
જતી જતી. કલજી તો ખુશ ખુશ થઈ ગયા હે.
વાત સાચી હોય, જબ્બર ખુશ થયો.
હા હા,
કલજી
આવો કલજીભાઈ.
કલજી, તમારો લે ખુશખબરી લાયા હ.
હા
એટલે પેલો એઠલો નહીં, એને લેટર આપ્યું, સરપંચ સસ્પેન્ડ થઈ ગયો ને એ તમે.
હા, ના હોય.
હા, આયા.
ભાંગડા.
હા.
<laughs>